હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો મિત્રો? તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો મિત્રો, આજે આપણે આવી જાય છીએ વનસ્પતિ જોવા માટે. અલગ અલગ મિત્રો ઝાડવા જોવાના છે મિત્રો. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. તો અત્યારે મિત્રો આપણે એક અલગ જ વનસ્પતિ છે મિત્રો કંઈક. આવું તો મેં ક્યારે જોયું નથી. તમે જોયું હોય તો મિત્રો કમેન્ટ કરજો ને કહેજો મિત્રો કે આ કયું ઝાડવું છે મિત્રો. જો આને ફળ આવે, ફૂલ આવે. જો આવા ફળ આવે છે ને આમાં મિત્રો મધમાખી રસ પીવે છે આનો. જો ફૂલની અંદર મધમાખી જુઓ, અહીંયા કેટલી બધી મધમાખી છે. આ કયું ઝાડવું છે તો કમેન્ટની અંદર કહેજો મિત્રો. જો આવા ઘણા બધા ઝાડવા છે મિત્રો. ગુલાબી રંગના પાંદડા હોય છે મિત્રો આના. આ ગુલાબી રંગના પાંદડા મિત્રો, આમ ગુલાબી ને આમ મિત્રો વાદળી રેકો લાગે. પાછું અડધું પાંદડું મિત્રો લીલું હોય ને ઉપર જુઓ વાદળી જેવું. આના બબે બબે કલર હોય મિત્રો. ફૂલે એવા આવે. આના ફૂલ પણ અલગ અલગ જાતના મિત્રો હોય. લાલ આવે મિત્રો, ગુલાબી આવે, એવા ઘણા બધા છે. ને એક મિત્રો બીજું એક ઝાડવું છે, આપણે અંદર જઈએ છીએ જોવા. જો આ ઝાડવું, આ ઝાડવું કયું છે મિત્રો કહેજો. એની બાજુમાં એક બીજું ઝાડવું છે. ઘણા બધા ઝાડવા અલગ અલગ છે મિત્રો. તમે જોયા હોય તો કહેજો મિત્રો કે આને શું કહેવાય મિત્રો. તો આપણે હજી પણ ઘણા ઝાડવા જોવાના છે મિત્રો અલગ અલગ. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. તો ચાલો મિત્રો, આપણે જઈએ અત્યારે અલગ અલગ ઝાડવા જોવા માટે મિત્રો. તો જો અત્યારે આ બીજું એક ઝાડવું છે મિત્રો કંઈક, અને ગુલાબી આવે છે મિત્રો. ફૂલે ગુલાબી છે, પીળા છે, આને બબે રંગ છે મિત્રો. જુઓ આવું કંઈક ઝાડવું છે આ. ઘણા અલગ અલગ ઝાડવા છે મિત્રો અને બબે કલર મિત્રો. આને બે કલર છે. જો પીળા આવે ફૂલ ને ગુલાબી આવે ને ગજરા ટાઈપ આવે. જુઓ મિત્રો, અલગ અલગ આવે છે મિત્રો. ચાલો મિત્રો, તો બીજા ઝાડવા જોવા માટે જઈએ છીએ મિત્રો. તો મિત્રો આપણે આવી ગયા છીએ બીજા અલગ અલગ ઝાડવા જોવા માટે. અત્યારે જો પાછા બીજા ઝાડવા જોવા માટે આવી ગયા છીએ. આને શું કહેવાય એમ કહેજો મિત્રો. આને પીળા ફૂલ આવે છે ને આને શીંગો આવે છે મિત્રો. ને આને પીળા ફૂલ, પીળા પીળા ફૂલ હોય મિત્રો. આને શીંગો આવે અલગ અલગ, ઘણી બધી શીંગો આવે છે મિત્રો આને. તો આવું કંઈક ઝાડવા છે મિત્રો.
આ કંઈક બીજું ઝાડવું છે મિત્રો. મને તો નથી નામ આવડતું, પણ તમને મિત્રો જે જે ઝાડવાના નામ આવડે મિત્રો, એમાં કમેન્ટ કરજો મિત્રો કે આ કયું ઝાડ છે મિત્રો. હું તો આવો પહેલી વાર જોઉં છું મિત્રો આવા ઝાડ અલગ અલગ. અમુકના નામ આવડે, પણ મિત્રો અમુક વસ્તુ એવી છે તો આ તો ખબર જ નથી આ કયું ઝાડ છે એમ. તમને આવડતું હોય તો મિત્રો કહેજો. આને બોર જેવા ઝીણા ઝીણા ઓલા આવે છે મિત્રો. તો આ બોર જેવા છે મિત્રો, આવા કંઈક આવે છે. તો આવું કંઈક કાળા કાળા ઓલા હોય એવું કંઈક આવે છે. તમે કમેન્ટમાં કહેજો મિત્રો કે આ કયું ઝાડ છે મિત્રો. આ તો તમે જોયું જ હશે મિત્રો કે આ તો ઝાડવાની બધાને ખબર જ હોય મિત્રો. આપણે ઘણા ઝાડવા જોવાના છે મિત્રો, તો વિડીયોમાં બિના રહેજો બધે. આ પણ મિત્રો કંઈક અલગ ઝાડવું છે મિત્રો. આ બહુ મોટું થાય છે મિત્રો. આના પાન કંઈક આવા હોય છે. જો આવા પાન હોય છે. ઝાડવું એવડું મોટું છે, જો કેવડું મોટું છે. અને એના ફૂલ આવે છે ગુલાબી મિત્રો. જો આવા ગુલાબી ફૂલ હોય છે. જો આવા ગુલાબી ફૂલ. આનું પણ નામ નથી આવડતું મિત્રો, તમને આવડે તો કહેજો મિત્રો. આ તો મિત્રો તમને બધાને ખબર જ હશે શેનું ઝાડ છે એમ. આ તુલસી માતાનું ઝાડ છે મિત્રો. આ મિત્રો કંઈક નવું છે તો આ પણ ખબર હશે તમને કે આ શેનું ઝાડ આવેલું છે મિત્રો. આવા મિત્રો ઘણા બધા ઝાડ આવેલા છે અલગ અલગ મિત્રો. તો અહીંયા નવા એક ઝાડ છે મિત્રો, કંઈક આવા કંઈક છે ઝીણા ઝીણા બોર કંઈક આવેલા છે. અને તો મિત્રો આપણે ઘણા બધા ઝાડ જોવાના છે હજી, તો વિડીયોની અંદર બન્યા રહેજો ને કમેન્ટ કરજો મિત્રો કે આ કયું ઝાડ છે મિત્રો. તો ચાલો મિત્રો જઈએ હવે બીજા ઝાડ જોવા માટે. આને કંઈક બોર જેવા આવે જો મિત્રો, અલગ અલગ બોર હોય એવા લાગે. આવા અલગ અલગ કેટલા બધા ઝાડ છે અહીંયા જોવા. આમ આવી હોટિયું થાય. આપણે અલગ અલગ વનસ્પતિ જોવાની છે મિત્રો આજે. તો મિત્રો અહીંયા પણ અલગ અલગ કંઈક ઝાડવા છે મિત્રો. જો પાછા આ બાજુ ઝાડવા છે ઘણા બધા, નવી નવી ઝાડવા છે કંઈક અલગ અલગ. નદીની અંદર ચેલા છે મિત્રો. અત્યારે નદીમાં પાણી નથી આવતું મિત્રો. આ બાજુ ઘણા છે મિત્રો.
ફૂલ નથી આવ્યા અત્યારે, કેમ કે વરસાદનો મિત્રો, નકરામાં અલગ અલગ હોય છે મિત્રો. આ તો આવળ છે મિત્રો, આ કાતરી, આ બાજુ ગુંદી, બાવળ, આ બધા અલગ અલગ વેલા મિત્રો. આ તો આપણે બધા જાણતા જ હશે મિત્રો, પણ આવા અલગ અલગ ફૂલ હોય તો આપણને નથી ખબર મિત્રો. આ જો અલગ અલગ વનસ્પતિ છે મિત્રો, ઘણા બધા વનસ્પતિ આવેલા છે મિત્રો અલગ અલગ. આ કંઈક બીજો રીતે આસો ગુલાબી ફૂલ થાય એવો મિત્રો વેલો છે. તો આ વેલા આ બાજુ કેટલા બધા ઝાડવા છે મિત્રો. મિત્રો, વરસાદ આવી ગયેલો છે મિત્રો, એટલે આપણે ઝાડવા જોવા નથી જતા હવે બધા. તો મિત્રો, આપણે અલગ અલગ ઝાડવા જોયા મિત્રો, ને આપણે જોવાના હતા મિત્રો ઘણા બધા ઝાડવામાં, પણ અત્યારે મિત્રો વરસાદ આવી ગયો છે મિત્રો, ને ગાડી હાલે એવું નથી મિત્રો, નકર આપણે આગળ જાત મિત્રો જોવા માટે. તો મિત્રો, વિડીયોની અંદર પહેલી વાર આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેતો મિત્રો, કેમ કે અત્યારે વરસાદે પણ ઘણો બધો અંધારેલો છે મિત્રો, નકર આપણે થોડા ઘણા વિડીયો બનાવવા જાત મિત્રો, આગળ વનસ્પતિ દેખાડત મિત્રો. પણ અત્યારે કેમ કે તો અત્યારે વાદળ છાયું થઈ ગયું છે અને વરસાદે પણ આવી ગયો છે. અત્યારે ઘણો બધો વરસાદ આવી ગયો મિત્રો અત્યારે. ને મિત્રો, આવા નદીના પુલ એવા બધા હોય મિત્રો, તો અત્યારે મિત્રો ગાડી વટે નહીં મિત્રો. જો અહીંયા પાણી પણ હાલવા મળ્યું, અત્યારે શરૂ જ છે પાણી અહીંયા. તો મિત્રો, આપણે વિડીયોને અહીંયા એન્ડ કરીશું મિત્રો. મળીશું એક નવા બ્લોગની અંદર મિત્રો, ત્યાં સુધી બાય.